જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં સુધાધારા સત્સંગમાં ધારા 75મી, કેટલા જન્મે પુષ્ટિ ભક્તિ પ્રાપ્ત થાય. એક વખત પોરબંદરમાં એક વૈષ્ણવને ત્યાં શ્રીમદ ભાગવત સપ્તાહ હતી, ત્યાં આપશ્રી પધાર્યા હતા. તે પ્રસંગે આપશ્રીએ વચનામૃત કર્યા હતા કે pustimarg સર્વશ્રેષ્ઠ છે. પુષ્ટિ ભક્તિની પ્રાપ્ત થવી મહાન દુર્લભ છે. 84 લાખ યોનિમાં ભટકતા ભટકતા છેલ્લે મનુષ્ય દેહ મળે છે અને એ દેહ મળ્યા પછી 20 જન્મ સુધી સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર આદિ દેવતાઓનું ભજન કર્યા પછી શિવનું ભજન કરવાનો અધિકાર મળે છે અને 7 જન્મ સુધી શિવનું ભજન કર્યા પછી બ્રહ્માનું ભજન કરવાનો અધિકાર મળે છે અને 3 જન્મ સુધી બ્રહ્માનું ભજન કર્યા પછી વિષ્ણુનું ભજન કરવાનો અધિકાર મળે છે. વિષ્ણુનું ભજન કરનારા વૈષ્ણવ કહેવાય છે, એટલે કે તેનો વૈષ્ણવને ત્યાં જન્મ થાય છે. વૈષ્ણવોમાં આપણે એક પુષ્ટિ માર્ગીય જ વૈષ્ણવો હોય કહેવાઈએ એવું નથી, પણ વિષ્ણુ સ્વામી, માધવાચાર્ય, રામાનુજાચાર્ય તેમજ શ્રી વલ્લભાચાર્યજી આ ચારેય સંપ્રદાયના અનુયાયીઓએ વૈષ્ણવ કહેવાય છે. આ ચારમાં પહેલા 3 સંપ્રદાયો સગુણ છે અને પુષ્ટિ માર્ગીય નિર્ગુણ ભક્તિ છે. ઉપર કહ્યા પ્રમાણે 20 જન્મ સુધી વિવિધ દેવતાઓનું ભજન કરે અને 7 જન્મ સુધી શિવનું ભજન કરે તથા 3 જન્મ બ્રહ્માનું ભજન કરે તો કુલ 30 જન્મ થાય અને એક એક જન્મ ઉપર કહ્યા સગુણ સંપ્રદાયના ભજનમાં જાય એટલે કુલ 33 જન્મ થાય અને 34મા જન્મે પુષ્ટિ ભક્તિની પ્રાપ્તિ થાય. આ 34મા જન્મે પુષ્ટિ ભક્તિ પ્રાપ્ત થવામાં ઉપર કહ્યા પ્રમાણે એક ધારી રીતે ઉત્તરોત્તર ક્રમાનુસાર ભજન થતું આવે, વિધાઉટ ફેલ, વચ્ચે કંઈ પ્રતિબંધ ન આવે તો જ. પરંતુ વચમાં કંઈ પ્રતિબંધ આવે અને ભજન છૂટી જાય તો જન્માંતર વધી જાય. અહીં આપશ્રીએ એક દ્રષ્ટાંત આપ્યું છે કે એક છોકરો ભણવા બેઠો, તેનું ગ્રેજ્યુએટ થવું હોય તો 15 વર્ષ લાગે, પણ જો તે સરખી રીતે ભણે અને ક્યાંક નાપાસ ન થાય તો જ 15 વર્ષે ગ્રેજ્યુએટ થાય. પરંતુ સરખી રીતે ન ભણતા નાપાસ જ થયા કરે તો કેટલા વર્ષે ગ્રેજ્યુએટ થાય તે તમે જ કહો. એ રીતે અહીં વચ્ચે જો ભજન છૂટી જાય તો જન્માંતર વધી જાય. આ પ્રસંગે આપશ્રીએ આજ્ઞા કરી કે અમે જે આ 84 જન્મનો પ્રકાર કહ્યો તે અમારા ઘરની વાત નથી, પણ શાંડિલ્ય ઋષિએ શાંડિલ્ય સંહિતામાં લખ્યું છે કે તે જ કહીએ છીએ. શાંડિલ્ય ઋષિ એક સનાતન ધર્મી હતા અને તેમણે જ આ પ્રકાર શાસ્ત્ર દ્રષ્ટિથી જ લખ્યો છે. તમને વિશ્વાસ ન હોય તો શાંડિલ્ય સંહિતા વાંચી લેજો.
આગળ કહ્યું કે પુષ્ટિ ભક્તિ નિર્ગુણ છે. તો નિર્ગુણ એટલે શું? નિર્ગુણ ભક્તિ કોને કહેવાય? ભક્તિના ઘણા ભેદ છે. શ્રવણ, કીર્તન વગેરે નવધા ભક્તિ 9 પ્રકારની છે અને તે ભક્તિ કરનારા તામસ, રાજસ, સાત્વિકના ભેદથી 3 પ્રકારના છે અને એ 3 પ્રકારના અધિકારીના 3 પેટા ભેદ છે, જેવા કે તામસ તામસ, તામસ રાજસ, તામસ સાત્વિક. આ તામસ પેટા ભેદ થયા. એ જ પ્રકારે રાજસના પણ રાજસ તામસ, રાજસ રાજસ અને રાજસ સાત્વિક. આ જ પ્રકારે સાત્વિકના પણ સાત્વિક તામસ, સાત્વિક રાજસ અને સાત્વિક સાત્વિક. આ રીતે કુલ 9 પ્રકારના થયા. 9 પ્રકારની ભક્તિ અને એક એક ભક્તિ કરનારા 9 પ્રકારના અધિકારી એટલે નવે નવે 81 પ્રકારની ભક્તિ ભેદ થયા. અને 82મી ભક્તિ તે પ્રેમ લક્ષણા કહો કે પુષ્ટિ ભક્તિ કહો તે છે. ઉપર 81 પ્રકારની ભક્તિ કહી તે સગુણ છે. આ ભક્તિ સગુણ એટલા માટે છે કે સકામ ભાવથી કરવામાં આવે છે. જેમ કે કોઈ તો ભૌતિક સ્વાર્થને માટે જ કરે છે, કોઈ એથી આગળ વધીને સ્વર્ગાદિકની કામનાથી કરે છે. કદાચ કોઈ ભૌતિક સ્વાર્થ કે સ્વર્ગાદિક કામનાથી રહિત થઈને ભક્તિ કરતા હોય તો પણ આત્મોદ્ધારની એટલે કે મોક્ષ યા મુક્તિની કામના તો જરૂર હોય છે. પોતાના આત્માના ઉદ્ધારની કામના રાખવી એ એક પ્રકારનો સ્વાર્થ જ છે અને તેથી જ સગુણ કહેવાય. આ સગુણ ભક્તિમાં ભગવાનના મર્યાદા સ્વરૂપની ભક્તિ કરવામાં આવે છે. પુષ્ટિ માર્ગમાં કેવળ પ્રભુના સુખનો જ વિચાર કરવામાં આવે છે, પોતાના આત્માના ઉદ્ધારની પણ કામના રાખવામાં આવતી નથી. અહીં આપશ્રીએ એક દ્રષ્ટાંત આપ્યું છે કે એક વખત ઉદ્ધવજીએ શ્રી ઠાકોરજીને પૂછ્યું કે મહારાજ, આપણામાં ભક્તોમાં સર્વથી શ્રેષ્ઠ ભક્ત કોણ છે? ત્યારે શ્રી ગુસાઈજીએ શ્રી ઠાકોરજીએ કંઈ જવાબ ન આપ્યો અને પોઢી ગયા અને બોલ્યા કે ઉદ્ધવ, મારું માથું સતત દુખે છે, માટે કંઈક ઉપાય કરો. ત્યારે ઉદ્ધવજી બોલ્યા કે કૃપાનાથ, આપ આજ્ઞા કરો તે પ્રમાણે ઉપાય કરું. ત્યારે આપે આજ્ઞા કરી કે કોઈ તાદૃશી વૈષ્ણવના ચરણની રજ લઈ મારા મસ્તકે ઘસો તો મારું દર્દ મટે. ત્યારે ઉદ્ધવજી ચાલ્યા અને જે જે ભક્તોને જાણતા હતા તેની પાસે ગયા અને વાત કરી. ત્યારે દરેકે એવો જવાબ આપ્યો કે ભલા માણસ, આપણા ચરણની રજ ભગવાનના મસ્તકે લગાડવા માટે કેમ અપાય? નર્કમાં જ પડીએ, બીજું કંઈ ન થાય. તમે ભક્ત છો તો તમે જ આપો ને. ત્યારે ઉદ્ધવજીએ કહ્યું કે ભાઈ, મારે પણ એ જ વાંધો છે. પછી ઉદ્ધવજી વ્રજમાં ગયા અને ગોપીજનોને વાત કરી, શ્રી ઠાકોરજીનું મસ્તક દુખે છે અને તેનો ઈલાજ ભક્તના ચરણની રજ છે, માટે જો તમે આપો તો હું લઈ જાઉં. ત્યારે બધા ગોપીજનો એકી સાથે બોલી ઉઠ્યા કે ઉદ્ધવજી, જલ્દી કરો, કટોરો ભરી જાઓ. ત્યારે ઉદ્ધવજીએ પૂછ્યું, તમારી ચરણ રજ શ્રી ઠાકોરજીને મસ્તકે લગાડશો તો તમે નરકમાં નહીં પડો? ત્યારે ગોપીજનો બોલ્યા કે ભાઈ, જો શ્રી ઠાકોરજીને સુખ થતું હોય તો અમે કરોડો વર્ષ પર્યંત નર્ક યાતના ભોગવવા તૈયાર છીએ. આનું નામ પુષ્ટિ માર્ગીય. જેમ કેવળ શ્રી ઠાકોરજીના જ સુખનો વિચાર હોય, પોતાના આત્મોદ્ધારની પણ કામના ન હોય, તે જ નિર્ગુણ ભક્તિ કહેવાય. ત્યારબાદની ધારા છે 76મી, તાપ, કલેશ અને વિરહનું સ્વરૂપ. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે શ્રી ઠાકોરજીને મળવા માટે પહેલા તાપ, પછી કલેશ, ત્યાર પછી જ વિરહ થાય. તાપ કલેશ દશામાં રંચક શ્રી ઠાકોરજીનો અનુભવ ક્યારે થઈ જાય છે? આ ત્રણેય તાપ, કલેશ અને વિરહના સ્વરૂપનું આપશ્રીએ નીચે મુજબ એક એક દ્રષ્ટાંત આપેલું છે. કોઈ એક માણસનો પુત્ર ઘણા વર્ષોથી પરદેશ ગયો હોય અને તેનો પત્ર આવે કે હું થોડા દિવસોમાં આવવાનો છું, પણ હજુ કોઈ ચોક્કસ તારીખ નક્કી કરી નથી. આ પ્રકારનો પત્ર તેના માતા પિતાને મળે એટલે તેને પોતાના પુત્રને મળવાની એક પ્રકારની તાલાવેલી જાગે અને આ તાલાવેલી એટલે જ તાપ. થોડા દિવસો બાદ તેના પિતાને બીજો પત્ર મળે, તેમાં લખ્યું છે કે હું અમુક તારીખો અહીંથી રવાના થઈ જાઉં તો તમે સ્ટેશને સામા આવજો, અને તેના લખ્યા પ્રમાણે તે તારીખને સ્ટેશને જાય છે અને જે તરફથી પોતાનો પુત્ર આવવાનો હતો તે તરફથી બધી ગાડીઓ આવી ગઈ છતાં તે ગાડીમાંથી પોતાનો પુત્ર ઉતર્યો નહીં. તેથી મનમાં અનેક શંકા કુશંકાઓ થાય છે. એ પુત્ર કેમ નહીં આવ્યો હોય, અથવા તબિયત બગડી હશે કે જેથી આવી શક્યો નહીં હોય, અથવા રસ્તામાં કંઈ અજુગતું તો નહીં બની ગયું હોય ને, એટલે કે મરી તો નહીં ગયો હોય ને. આમ અનેક પ્રકારની શંકા કુશંકાઓથી હૃદયમાં એક પ્રકારનું દુઃખ થાય છે. આ દુઃખ થવું એ જ કલેશ. આમ થોડા દિવસ કલેશમાં વિતાવે તે ત્યારે ત્રીજો પત્ર મળે છે. ત્યારે તેમાં લખેલું હોય છે કે હાલમાં અનિવાર્ય સંજોગોને લઈને હું અહીંથી નીકળી શકું તેમ નથી, જેથી હવે તો અનુકૂળતા થશે ત્યારે આવીશ. આ પત્ર વાંચી ને તેના પિતાને પોતાના પુત્રને મળવાની તીવ્ર તાલાવેલી જાગે છે. ક્યારે મારો પુત્ર આવે અને ક્યારે તેનું મુખ જોવા મળે.
આ રીતે પુત્રને મળવાની જે લગ્ની તેનું નામ જ વિરહ. જ્યાં સુધી પોતાના પુત્રનો પત્ર ન આવ્યો હતો ત્યાં સુધી તેને મળવાનો તાપ ન હતો, કારણ કે ઘણા વર્ષોથી બહાર રહેતા હોવાથી તેનું વિસ્મરણ થઈ ગયું હતું. પણ પત્ર દ્વારા સ્મૃતિ તાજી થવાથી તેને મળવાની ઉત્કંઠા જાગી. આ પ્રમાણે સિદ્ધાંતમાં પણ જીવ ઘણા કાલથી સહસ્ત્ર પરિવત્સરથી ભગવાનથી વિછર્યો હોવાથી ભગવાનને ભૂલી ગયો છે, પણ બ્રહ્મ સંબંધ થવાથી અને ભગવદીઓના સંગથી સેવા સ્મરણ કરતો થવાથી ભગવાનની યાદ તાજી થાય છે અને ભગવાનને મળવાનો તાપ થાય છે અને એ તાપ ભાવ વૃદ્ધિગત થઈ કલેશનું રૂપ ધારણ કરે છે. એટલે કે સેવા સ્મરણ કરતા કરતા જિંદગી પૂરી થવા આવી, પણ ભગવાનને પ્રસન્ન કરી શક્યો નહીં. શું આ જન્મારો આમ ને આમ વૃથા જ ચાલ્યો જશે? આમ મનમાં એક પ્રકારનું દુઃખ રહ્યા કરે છે. આ દુઃખ થવું તેનું નામ કલેશ કહેવાય. કલેશ દશામાં તેનું ચિત્ત સંસારના કોઈ પણ પદાર્થમાં લાગતું નથી, ખાન પાન પણ ગમતું નથી અને કેવળ ભગવાનના સાક્ષાત દર્શન કરવાની જ કામના બની રહે છે. એવી દશામાં ક્યારેક ભગવાનના રંચક દર્શન થઈ જાય છે, જેમ નારદજીને થયા હતા તેમ. અને આ રીતે એક વખત દર્શન થયા પછી તે સ્વરૂપના ફરીથી દર્શન કરવાની તેને તીવ્ર ઈચ્છા થવી એનું નામ જ છે વિરહ. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને like, શેર કરી ચેનલને subscribe કરજો. જય શ્રી કૃષ્ણ.